વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્કિલ ડેવલપમેન્ટ ઉપર પ્રાધાન્ય આપ્યું છે અને જિલ્લામાં સ્કિલનું ડેવલપમેન્ટ થાય તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે ત્યારે અંકલેશ્વરની ઔદ્યોગિક તાલીમ સંસ્થા દ્વારા કૌશલ્ય પ્રદર્શનની સાથે તંદુરસ્ત સ્પર્ધા અને નવી ટેકનોલોજી નવી શોધ તેમજ પ્રગતિશીલ વિચારધારાને અનુભવીને ઉદ્યોગ જગત સાથે જોડાવવાના ઉત્તમ ભાગરૂપે અંકલેશ્વર આઈટીઆઈ ખાતે ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે બે દિવસીય સ્કિલ કોમ્પિટિશનમાં ભરૂચ જિલ્લાની દસ જેટલી આઈટીઆઈએ ભાગ લીધો છે આ સ્કિલ કોમ્પિટિશનનું આજરોજ સુરતના રિઝિયોનલ ડેપ્યુટી ડાયરેક્ટર આશા પટેલના હસ્તે ઉદઘાટન કરાયું હતું અને દીપ પ્રાગટ્ય દ્વારા કોમ્પિટિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ ઉદઘાટન પ્રસંગે અંકલેશ્વર આઈટીઆઈના પ્રિન્સિપાલ જે મિસ્ત્રી સહિત વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા ભરૂચ જિલ્લા ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનમાં દસ આઈ વિદ્યાર્થીઓએ યાંત્રિક ઇલેક્ટ્રિક રાસાયણિક ફેબ્રિકેશન ઓટોમોબાઈલ કોમ્પ્યુટર સહિત વિવિધ ક્ષેત્રના નવીન અને પ્રયોગાત્મક પ્રોજેક્ટ મળી એકસો બે જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા તારીખ વીસ માર્ચ સુધી ચાલનારી કોમ્પિટિશનમાં અંકલેશ્વર તાલુકાની શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટોને નિહાળી માર્ગદર્શન મેળવ્યું હતું અને મેં ને મારી ગ્રુપે આ કોમ્પ્રેસર એર એન્જિન બનાવ્યું છે જે કોમ્પ્રેસ એરથી ચાલુ છે અને આ આ વિષય ઉપર ટાટા મોટર્સના કેટ કરીને ઇન્વેશન કરે છે સર્ચ કરે છે કે આ એરો ઇકો ફ્રેન્ડલી છે અને ફ્યુચરમાં કામ લાગશે અને ફ્યુલ ફ્રી છે આની અંદર કોઈ કોઈ પણ જાતની ફ્યુલ નહીં લાગશે કોમ્પ્રેસ એરથી ચાલશે ફ્રી ઓફ કોસ્ટ મારું નામ દિનિયા દિલસા છે મેં આઈટીઆઈ અંકલેશ્વરમાં ભણું છું અને મારો પ્રોગ્રામ સેટેલાઇટ કોમ્યુનિકેશન પર છે સેટેલાઇટ કોમ્યુનિકેશન તે દૂરના વિસ્તારોમાં ડેટા વોઇસ અને વિડીયો મોકલવાનો સિગ્નલ કામ કરે છે અને તે વાઈફાઈ અને તે લોકલ નેટવર્કથી જોડેલું હોય છે લોકલ ટાવર લેપટોપ અને કોમ્પ્યુટરથી જોડેલા હોય છે જે સર્વર બિલ્ડિંગના અંડર પર જોડાયેલા હોય છે અને તે વાઈફાઈના થ્રુ ગાડીઓ જે ઇલેક્ટ્રોનિક કાર હોય છે અને જહાજો હોય છે તેના અંદર ડિજિટલ મેપના થ્રુ આપણે ડેટા અને જે આપણે આજકાલના એમાં કે આઠી આવવાની છે કે નહીં તે ખબર પડે છે થેન્ક યુ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ બાબતે જે આહવાન કરવામાં આવ્યું છે તેના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટની અંદર સ્કિલનું ડેવલપમેન્ટ થાય તેના ભાગરૂપે આઈટીઆઈ અંકલેશ્વર ખાતે બે દિવસ ઓગણીસ અને વીસ માર્ચના રોજ ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનનું આયોજન વિવિધ એકમોના સહયોગથી કરવામાં આવેલ છે આ જે ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશન છે એની અંદર આઈટીઆઈ ટોટલ જે છે આપણી ડિસ્ટ્રિક્ટની ભરૂચ ડિસ્ટ્રિક્ટની ટોટલ દસ જેટલી આઈટીઆઈના વિદ્યાર્થીઓ અત્રે વિવિધ મોડેલનું પ્રેઝન્ટેશન કરશે કુલ એકસો બે જેટલા પ્રોજેક્ટ્સ નું પ્રેઝન્ટેશન કરવામાં આવનાર છે અને બીજા દિવસે લાઈવ સ્કિલ કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવે છે વધુમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ અત્રે આ પ્રેઝન્ટેશનની મુલાકાત લેવાના છે કુલ ચારસો જેટલા વિદ્યાર્થીઓ અત્રે આવવાના છે તો આ તબક્કે તમામ જે એકમો છે કે જેમના દ્વારા સહયોગ પ્રાપ્ત થયો છે એમને પણ હું અભિનંદન આપું છું અને આવી સ્કિલ કોમ્પિટિશનની કાર્યવાહી દર વર્ષે થાય એ મુજબનું આયોજન પણ કરવામાં આવેલ છે તો આ પ્રમાણે આ ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશન વધુમાં વધુ સફળ થાય તેવી એક શુભેચ્છાઓ પાઠવું છું